ભાવનગર શહેરમાંથી ઈદે મિલાદુન્નબીનું શાનદાર જુલુસ નીકળેલ. લોક સમુદાય ઉમટી પડ્યો. ઠેર ઠેર જુલુસનું સ્વાગત કરાયું. કોમી એકતા અને ભાઈચારાનું વાતાવરણ જોવા મળ્યું. તારીખ 5 સપ્ટેમ્બર 2025ના રોજ શુક્રવારના રોજ ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બર સાહેબની 1500મી વિલાદત નિમિત્તે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવનગર શહેરના કસ્બા અંજુમને ઇસ્લામ દ્વારા આજ રોજ 5 સપ્ટેમ્બર 2025ને શુક્રવારે સવારે 8:30 કલાકે ભાવનગર શહેરના ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ હઝરત પીર મોહમ્મદ શાહ બાપુની વાડીમાંથી એક શાનદાર જુલુસનો પ્રારંભ કરવામાં આવેલ હતો. આ જુલુસના પ્રારંભે દરગાહ શરીફમાં ચાદર ચડાવી સલાતુ સલામ પડવામાં આવી અને સામૂહિક દુઆઓ કરવામાં આવી હતી. ત્યારબાદ ભાવનગર શહેરના સિટી ડીવાયએસપી સિંઘાલ સાહેબે લીલી ઝંડી બતાવી જુલુસને પ્રસ્થાન કરાવ્યું હતું. આ જુલુસ શહેરના રાજમાર્ગો પર ફરી બપોરના 2 કલાકે સેલારશા ચોકમાં જુલુસ સમાપ્ત થયેલ હતું. આ જુલુસ કોમી એકતા ભાઈચારાના માહોલમાં સુલેહ શાંતિથી સંપન્ન થયું હતું. આ જુલુસમાં બાપુની વાડીની દરગાહના ખાદિમ ખોજા શિયા ઇસના અસરી જમાતની મસ્જિદના પેશ ઇમામ સાહેબ, દાઉદી વોરા સમાજના આમિલ સાહેબ તેમજ અન્ય આલિમ સાહેબો, મૌલાના સાહેબો અને મદ્રેસાના બાળકો, મિલાદ પાર્ટીઓ તેમજ સમસ્ત મુસ્લિમ સમાજના મહાનુભાવો, આગેવાનો અને કસ્બા અંજુમન ઇસ્લામના જનરલ સભાના સભ્યો તેમજ ખિદમત કમિટીના સભ્યો મોટી સંખ્યામાં જુલુસમાં જોડાઈને જુલુસની વ્યવસ્થામાં સહભાગી થયા હતા. અંદાજે ભાવનગર શહેરના 50,000થી વધુ લોકો આ જુલુસમાં જોડાયા હતા. આ જુલુસમાં ટ્રકો, રિક્ષાઓ, ઊંટગાડી, ઘોડેસવારો, ટ્રેક્ટર, મોટરકાર સહિતના મોટી સંખ્યામાં વાહનો જોડાયા હતા અને આ જુલુસમાં સુન્ની દાવતે ઇસ્લામના મુબલીગો 300 કરતાં વધારે મુસ્લિમ પોશાકમાં સામેલ હતા અને દાઉદી વોરા સમાજનું તાહિરી બેન્ડ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર હતું. આ જુલુસના રૂટ ઉપર શરબત, દૂધ, કોલ્ડ્રિંકના સ્ટોલો ઊભા કરેલા હતા તેમજ જુલુસ દરમિયાન ઠેર ઠેર નિયાઝનું વિતરણ કરવામાં આવેલ હતું. આ જુલુસનું ભાવનગરના નગરજનોએ ઠેર ઠેર સ્વાગત કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડેલ છે. આ જુલુસમાં પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી સુંદર બંદોબસ્ત જાળવવા બદલ તમામ પોલીસ અધિકારીશ્રીઓ, પીજીવીસીએલ, મહાનગરપાલિકાના તેમજ સંબંધિત સરકારી વિભાગના અધિકારી તેમજ કર્મચારીઓએ તથા ઇલેક્ટ્રોનિક તથા પ્રિન્ટ મીડિયાનો સમગ્ર મુસ્લિમ સમાજ વતી કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખ અને જુલુસ કમિટીના કન્વીનર હાજી મહેબૂબભાઈ, એબીસી અસ્મિતાના રિપોર્ટર ફિરોઝ મલેક અને જમાલભાઈ શેખ, ટીણાભાઈ મોટરવાળા એ આભાર માનેલ છે. કેમેરામેન બિજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.